તો જય દ્વારકાધીશ મારા ભાઈઓ અને બહેનોને. મિત્રો, આજની પહેલી ખબર આવી રહી છે ટ્વિટર ટ્રેન્ડિંગમાંથી. કાલે ટ્વિટર ટ્રેન્ડિંગમાં #સામ પિત્રોડા ટ્રેન્ડ કરે છે. એનો કારણ છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. કારણ કે સામ પિત્રોડાએ એક કોંગ્રેસ લીડર છે અને તેણે એવું કહી દીધું જેના લીધે નરેન્દ્ર મોદી ગુસ્સે થઈ ગયા. તો એણે શું કહ્યું એ હું તમને કહું, પછી નરેન્દ્ર મોદી ગુસ્સે થઈ અને શું કીધું એ પણ હું તમને કહી દઈશ. તો સામ પિત્રોડાએ કીધું કે પૂર્વ ભારતીય લોકો ચીની જેવા છે, ચીની જેવા દેખાય છે, પશ્ચિમના લોકો અરબો જેવા દેખાય છે, ઉત્તરના લોકો કદાચ ગોરા જેવા દેખાય છે અને દક્ષિણના લોકો આફ્રિકા જેવા દેખાય છે. તો મિત્રો, આને લઈ અને નરેન્દ્ર મોદી બહુ જ ગુસ્સે થઈ ગયા અને તો મિત્રો, એને લઈને નરેન્દ્ર મોદી ગુસ્સે થઈ ગયા અને તેણે શું કીધું એ તમને આ વિડીયો બતાવું, જરૂરથી જોઈ લેજો.
मुझे कोई गाली दे, मुझे गुस्सा नहीं आता है, मैं सहन कर लेता हूं। लेकिन आज शहजादे के फिलोसोफर ने इतनी बड़ी गाली दी है जिसने मुझ में गुस्सा भर दिया है। क्या मेरे देश में चमड़ी के रंग के आधार पर लोगों की योग्यता तय होगी? संविधान सर पे लेकर के नाचने वाले लोग चमड़ी के रंग के आधार पर मेरे देशवासियों का अपमान कर रहे हैं। शहजादे, आपको जवाब देना पड़ेगा।
તો મિત્રો, આગળ વધીએ આજની બીજી ખબર બાજુ. બીજી ખબર આવે છે જીગર કરંગિયાના વિશે. તો મિત્રો, જીગર કરંગિયા હમણાં એક નવી ફિલ્મ આવી રહી છે સમંદર, ગુજરાતી ફિલ્મ છે અને તેમાં જીગર કરંગિયા જોવા મળ્યા છે. તો હ્યુજ કોંગ્રેચ્યુલેશન, ભલે આ પાછળ આવશે પરંતુ આગળ પા મેન ઇમ્પોર્ટન્ટ છે એટલે લઈ લીધું. તો મિત્રો, આજની ત્રીજી ખબર આવી જાય છે પટ્ટુ વ્લોગ્સ એટલે કે પ્રકાશભાઈ વિશે. તો તેણે હમણાં ઇન્સ્ટાગ્રામમાં લાઈવ આવ્યા હતા અને કીધું છે કે તેનો પોતાનો નંબર શનિવારે આખા દીમાં ગમે ત્યારે લીક થઈ શકે છે, તો તમારે વાત કરવી હોય તો કરી શકો છો, પરંતુ તેના માટે તમારે 24 કલાકમાં ગમે ત્યાં તેની સ્ટોરી આવી શકે છે અને તે જોવી પડે છે અને તે થોડીક વાર પછી ડિલીટ પણ થઈ શકે છે. મિત્રો, આજની ત્રીજી અપડેટ આવે છે કેસુર કિંગના વિશે. કિંગ આવ્યા હતા સોમનાથ અને તેણે આવ્યા હતા એડવર્ટાઇઝમેન્ટના શૂટિંગ માટે, પરંતુ તે સોમનાથ દર્શન કરવા આવ્યા હતા, તો તે દર્શન કરી અને ચાલ્યા પગ્યા છે. આજની પાંચમી ખબર આવે છે પારુ એન્ડ ગુરુ બ્લોગ્સ તરફથી. તો મિત્રો, તે તેની કામ માટે બહાર જતા હતા અને તે એક હોટલમાં ખાવા માટે રોકાણા હતા અને ત્યાં તેને મોટા મોટા પરોઠા જોવા મળ્યા છે. તો તેણે થયું હતું કે તે નહીં ખાય, પરંતુ તે બધાય ખાઈ ગયા. તો મિત્રો, આગળની અપડેટ આવી છે પ્રદીપ બ્લોગ તરફથી. તો મિત્રો, તેણે કાલે કોકે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી અને કીધું છે કે તમારો નંબર આપી દઉં, મારે તમારી સાથે વાત કરવી છે. ત્યારે પ્રદીપ બ્લોગ્સે કીધું છે કે નહીં, કંઈક તો પ્રાઇવેટ રહેવા દઉં. મિત્રો, આગળ વધીએ આપણા આગલા સેગમેન્ટમાં, એ છે શુભેચ્છાઓનું. તો એમાં પહેલાં આવે છે આરકે મોબાઈલ. તો આરકે મોબાઈલના 40K followers complete થઈ ગયા છે, તો હ્યુજ કોંગ્રેચ્યુલેશન. સુમિત ચાવડાએ તેનું નવું ચેનલ બનાવ્યું છે, તો તમારું ચેનલ પ્રગતિ કરે, હ્યુજ કોંગ્રેચ્યુલેશન. ને બીજી જીગર કરંગિયાને ફિલ્મમાં આવી ગયા છે, તો હ્યુજ કોંગ્રેચ્યુલેશન. અને મિત્રો, બધાના વિડીયો આવી ગયા છે, તો જરૂરથી જોઈ લેજો.